રાહુલ, તાર મોડો નહીં થતો એટલે પેપર નું?
હા, હવે મોડું થાય, હવે હેડ્યું. હવે પૈસા આલો રેડ.
પૈસા તો નહીં એટલે મારકન પૈસા નહીં. આ તારા કાકાની એમને પરિસ્થિતિ કેવી છે તું
કુદાડો પૈસા લેવા વાળો છે, 10 વાગે ભૂખ લાગે આવી ગઈ.
અલા ન લાગે એ તો ઘરનું ખાવા ખાઈ લેવાનું.
ઘરે તો ખાવા ખાઈને જાય વહેલા વહેલા.
ઘરે ખાઈ લેવાનું તો 2 વાગે ખાવાનું, પછી આવીને પેપર દઈએ નહીં.
2 વાગ્યા સુધી ખપે નહીં એકતા, હું તો મોં બધી રીતતો છું.
હવે એ વાત મેલ અને તાર પાર્ટી જો હોય.
પાટિયા એટલે પૈસા લાવો, મને હું લાવું.
પૈસા તો હોત તો તને હાલત ના રાખ.
પણ પૈસા કોઈ ચાલુ પાટિયું લાવું.
એ તો ચાલશે, સ્કૂલમાં હશે રા.
હોય એ ટેબલ હશે એટલે.
હા, ટેબલ હે ને.
હવે હું હેડ્યો, મારે મોડું થાય.
અને આજે છેલ્લો પેપર હે ને તારો?
હોય, કાલ રિઝલ્ટ.
કાલ રિઝલ્ટ હે ને? સારું વેટ તો આવે તો પેપર જેવા તા.
આવ દઈને આવરો.
મારો છોકરો કેટલો સંસ્કારી હો, ફટોફટ પેપર જેવા રાખતો રે અને મને વિશ્વાસ મારો છોકરો પાસ જ થશે. હવે હું હે ને ભમરાજી કન જાતો આવું અને થોડો મળીને આવું.
વિનોદ બેટા, ફોનમાં થોડું ધ્યાન ઓછું રાખો. આમ પરીક્ષા આવે ને તો પરીક્ષામાં ધ્યાન દો. નપાસ થયા પણ તો તારે બાપનું નાક કપાશે અને તું નાક કપાડું ને તો આબરૂ તો રાશે, અને આબરૂ જશે તો તારે બાપને ગટ્ટું પોવાય નહીં. તને ખબર હે?
કાકા, એમી નપાસ જ થવાનું.
આમ કોઈ ઘરે આવીને કોઈ મેણું ના મારવા દીજે. બાકી એ મારો છોકરો એમી મને કમાઈ નહીં દીધો હોય. મોલા બે સાથે બે નાળી લાવીને તને ભડાકો કરીને મારી દઉં. મારો છોકરો નતો.
કાકા,
કેમ કેમ એમ તો નપાસ થાય પો?
એમી એમ નપાસ જ થવાનું.
કેમ નપાસ થવાનું? તારે કોઈ તારે જે બી વસ્તુ દીધી હોય મોગરી મોતર લાવી દઉં.
પણ ભણવા મોં ઠાર્યું કાકા.
તો તું બેટા તો હું કરી દઉં?
હવે
કાકા, હવે માર તો દાદાગીરી જ કરવાની.
તું ઉઠ, ઉઠ. એટલે હું તને એલા પ્રેમથી તને બધું વસ્તુ દેતો તો તું ભણવા નહીં જતો એમ ને? કોબડી જ મારું કે હાથથી મારું?
ના ના, હાથે મારો.
અરે ઓ ભમરાજી, કેમ મારો?
હા,
અરે છોકરાને કેમ મારો તમે?
અલા ભણવા નહીં જતો, અલા એમને બાપનું અલા નાક કપાય આજ પેપર હે અને કાલે રિઝલ્ટ હે અને તું નપાસ થયા પાછો તો અલા પછી કોઈ ઘરે આવીને ઊભો દેશે.
પણ તમે ઈ તો એલો ડાયલોગ નહીં કે બાપ એવા બેટા અને વર એવા ટેટા. તમે એવા જો તોરા એવા છોકરો પાકે કે પછી
દેખ જબરા, એ મારી વાત હોભળ. એલા હું મારું એલા મારું મગજ ખરાબ હે, તું રાતો રહે ચૂપચાપ. મેં અડધી અડધી નહીં મારવા, મારો છોકરો નપાસ નહીં થયો. નપાસ થાય ને તારે આવી મેણે મારવા.
ઈ તો નપાસ જ થવાનું હોય. મારા
તું એમ તારું કામ કર.
છોકરાને મેં કીધું ને એ પેપર જેવા હતા, ફટ દે ઊભો થઈને પેપર જેવા પોકી ગયો અને તોરા છોકરા તો ઘરે રખડે.
મારો છોકરો અનાડી ગયો એટલે અડધી સ્કૂલ ને મારે એમનો બાપ કેવો હતો.
અલ્યા તમે હો ને એવા એવા છોકરા રાખશો ને તો કીડે ઘરે વાટકાઈ નહીં વધે.
તમે છોકરાને કોઈ બોલજો મત, મન બોલો ને તો પુવાશે ને, જો મગજ બગડ્યું ને તો તન બોલશે અમો.
એ તો ફેલ જ તમારો તોરો છોકરો.
ઓ તમે રાત તારો મેડમ જ મારો હોય, નપાસ થાય ને તારે મેડમ મારવા આવતો હોય.
એ તો નપાસ જ જાશે ને અગર કદી પાસ છે વળી.
તો તારો છોકરા કદી પાસ થાય?
એ છેકથી પાસ થતો આવે, તને ખબર હે.
હવે અચકો તે અચકો તો અમે પાસ થયા પા.
એ બેટા તું ભણવા જતો ને
ભણવા હેડો કાકા લાવ.
તું તો ચૂપચાપ જ વાત કરે, બાકી એમ પછી મજા નહીં આવે.
એમ છોકરાને ને ભણવા મેલવા.
આ એલા અનાડી ખૂબ છોકરો એલા અડધી સ્કૂલ ને મારે.
ઈ તો મારે જ ફેલ થવાનું હોય.
તો રા ને એલા રેકા તોય માર ખાઈ. મારો છોકરો એક તો મગજ બગાડે ને એક તો મગજ બગાડે.
એ છોકરા, એ તું હે ને ગામમાં ભણે ને તો બે જણા વાત કરવા જોઈએ. હા, કે
હું ગમે ભણે ને તો દેખો તમે હમણે ખાલી જમીન ઉપર હેડો અને તું પહેલ નંબર આ હેરામાં આવે ને તો તને બે પગ અત્યારે હેડાડવાના જમીનથી.
હા હા, પગ તો બે જઈ.
હા,
હા, અને હે ને છોકરા એવું ભણતર ભણતે કે હે ને માલિક બનાવે ગમે ઈ. હા, એવું ભણતર મત ભણતે કે નોકર બનાવે.
હું તને બીજું કોઈ કહેતો નહીં. આ સ્કૂલમાં 100% લાવવાની ગેરંટી મારી 11માં.
હા, 100% ના લાવે ને તો 99% તો લાવે લાવે લાવે.
100% હોય 100% લાવવાના.
હોય 100%.
તો હું 12-12 વાગ્યા સુધી વસેલો તો મારે ખટે જીવો બધું.
હા હા, વો તો ખબર હે. અને જો હે ને તો 100% કે 99% લાવતો હોય ને, હા, તો તને ઇક્કી ગિફ્ટ કરું. ઇક્કી,
આખી ગાડી
ઓલી ઇક્કી નહીં આવતી, વો વસ્તી ખાડા વાળી આવે, વસ્તી એમ બેવારો આવે ને, વો રેસ લીધે હેડે ને વો દે વો વો વરી વો.
એક્ટિવા હશે. હવે એક્ટિવા એક્ટિવા હું તને કહું હેડો આપણે સાઈન કરતા આવે.
હા હા, હેડો. તારે એમ સાહેબે કીધું હે તો જબરાદી બસ આ સ્કૂલમાં સહી કરવા જતા હતા છોકરા રે.
કયો એટલે તમે તો સહી કરવાની એ ઠોઠ હે ને એટલે સાહેબે સહી કરવાનું બોલાવ્યું.
હા હા, ઓ જબરાદી હો, કોઈ કાપવાની જરૂર નહીં, કાપવાની જરૂર નહીં હો.
એમ નપાસ થવાના ને એટલે અમે
મારા છોકરા એમ તો હોશિયાર હે, તોર છોકરા જ નપાસ થશે. મારો છોકરો તો રાત્રે 12 વાગ્યા સુધી ને વસે.
મારા છોકરા હોશિયારે કરે પેપર દેવા ગયો ને તો આ તો રખડે, આ રખડેલા જ વાળા.
પણ ટાઈમ જ હવે શું સાહેબે તો મને સ્પેશિયલ ફોન કર્યો હતો. તાર છોકરાને તો હવે ટાઈમ કીધો છે સાહેબે.
તોરા છોકરો અને એલા ભમરાજીનો છોકરો બે બી ફેલ જ જવારા.
આ મારો છોકરો કોઈ નહીં, આ હે ને આ પલો ઊંચો જ રખાવશે.
ના રે કદી નહીં ગયો મન
અરે ના રે નહીં રખાવશે. હમણાં શું કે વાત કરી ખબર હે? હા, કે 100% લાવું કાકા, વાત કરો.
ઈ તો હે ને પેલો નપાસ થવા 100% લાવે.
ના ના, આ પેલો નંબર લાવશે, વાત કરો.
મને ખબર એના ફેલ થવાનું ફેલ યાર.
અને મને કે કાકા તમે બે પગલા ઉપર છો હેડાડું. આ હેડવાનું કે
એમ એમ કોઈ પગલે ઉપર હેઠું છે બે પગલે ઉપર
એમ નહીં, ગમે તે બે પગલે ઉપર હોય એમ હેડાડું.
એમ કઈ કોઈ નહીં એટલે ભલા માણા. અને તમે એવું ફેંકવાની વાત કરો.
અલા ભાઈ, અમને ખબર હે મારા છોકરા કે કેટલાકમાં
લેડો કાકા એ પછી સહી કરતા સુકી જાશો.
જાઓ યાર સાહેબ ને કહેશે સાહેબી કે આ હે ને કોઈ ઠોઠ હે ઠોઠ સાહેબ, ઠોઠ હે ઠોઠ સાહેબ ડાયરેક્ટ એમ જ કહે કે આ
લે હેડા. વો તો હમણાં સાહેબ કહેશે ને હું પૂછીને આવું કેવો ભણવા મારો છોકરો. મારા છોકરા કાપમાં દ્યો, કાપમાંથી દબર્યા. તારો છોકરો એવો છે કોઈ હું ભણી હો વાલ્યા, તારા છોકરે કોઈ વાલ્યા?
સાહેબ તો બયાન કરે છે ખબર હે કે તમારા છોકરાને કોઈ નહીં આવડતું હોય.
હા, ભલે સાહેબ તો કહેતો, પણ મારો છોકરો કોક દાડો નામ રોશન કરશે.
ના હોય નાનો હવે તમે સહી કરી નાખો.
હો કરતો
વિકા હઈ તો આવું કરે એટલે આવતો નહીં એ.
અલા વીકો આવે ને તો મોજી જ કરવાના મજા આવે ને.
હા નહીં લખવારી મજા આવે પાછું કોમેડી દ્વારે હોય.
હા. હા. અલા એ હેડો, અમે તારી જ વાટ જોઈને બેઠા.
એટલે એ એવા રખડીયો છોકરા હાથે નહીં ભટકવાનું. મેં તો
ના ના કાકા હું રાતો આવું આ તો ફેલ આપણે મારા
હા હા તો
અમે જતી તો રખડીઓ લાગે.
લેડો આપણે સાઈન કરીને આવે સાઈન.
હા તો રખડીયો લેજો. મારો છોકરો તો 100% લાવવાનો હોય.
હા
અમે તો છોકરા વહેલા વહેલા ભણવા આવું.
ભણવા તો હોય ને વહેલા હતા. તમને તો હવે સ્કૂલમાં ટાઈમ બતાવ્યો છે કે અંટોણે આવજો રા. હા, અને મારા છોકરાને તો સ્પેશિયલ ફોન કર્યો કે વિકાસ મેલદો રહો કે, અને તમે હાથે આવજો સહી કરવા.
ઓ કાકા, હવે હું એકલો જ આવું.
કેમ?
હા તો હું સાહેબ ને તોરે હાટરી હું સહી કરું કે તને તો પેન પકડતા નહીં આવતી.
ઓવે,
ના, ઓગુઠો કરું કેમ?
ઓગુઠો ઓગુઠો હે ને, ઓગુઠો હે ને, તારે એમ રેતી વાળો ને એટલે નહીં આવે.
અગુડો ચાલે યાર.
ના, પેલું વો કેમ કે વો પેન કલર રોક્યું કે વો વર વો ઓગુઠો લીલું કે.
રસનાઈ વાળો પણ રસનાઈ જ મારી સ્કૂલમાં સાહેબ ને રાખતા હે.
હા, વો તો પેણ તો હશે ને, તો પેણ થી ઘોટીને તો કર્યું
પણ પેનમાં એલું નહીં હોતું એલું.
રસનાઈ નહીં હોતી.
હા લખા તો અમે વો તો હે મારે
તો લખો કેમ કેમ
તમે હા,
પર્સનલ પેન રાખા.
તમે હે ને મને ઉલ્લુ મત બનાવો, ઉલ્લુ મત બનાવો વિકા બેટા.
ના ના કાકા, મો તો મારી જિંદગી મારી કોઈ જૂઠ નહીં બોલ્યો.
ઉલ્લુ નહીં બનાવતા.
તમે જાઓ, હું તારે હાટરી સહી કરું બી. અને સાહેબ નો ફોન આવે ખાલી મંગ જોણ કરતો.
પણ હવે તો કરી તો હે ને, તો ઘમંડથી વાત મત કર, તો ઘમંડથી વાત મત કર.
હવે તમે ખોટે ભણી લાવો.
મેલું કોણ પડે મારે એવું વળી વાત વળી.
ઓ કાકા તમે જાઓ, મારે
કેમ એને હાથે રખડવા આવું એમ ના
ના ના, રખડવા નહીં આવતા.
લેડો તો હું વિશ્વાનો હોય ને તો હું એકલો હેડું, પછી આ બે જણા આવે હું હેડું.
તો હે ને. હા તો હવે એ ઓભળે, તું એનો હથિયારો ન કરતો. હવે હું જાઉં ઘરે.
હેલો, આપણે ભણવા આવે.
હેડો આપણે.
હવે નટિયા ઉડાવી લેવા તો ભણવા હેડો પાછી. હવે પરીક્ષા દીધી પી રિઝલ્ટ આવશે, ખબર પડશે.
હા કાકા,
તારે બાપનું નાક મત કપાવા દીધો, તારે બાપરો આબરૂ તારે હાથમાં. આ રીતે તારે બાપે કદી નાક ને કપાવા દીધો.
કાકા રિઝલ્ટ તો લેવા આવવાનું અને તારો નાક ના કપાય, મારો કપાવ પણ તારો કપાય.
અને એકા કહે ને તો મને નમપો એટલે હું તને આશીર્વાદ દઈ દઉં.
લો કાકા નમો.
આ રીતે હે ને તો પાછો જ જઈ. ના ના અલા, તો આ રીતે હે ને આગળ જ જઈ. આ તો એમ બોલવા મિસ્ટેક થઈ જાય.
હા કાકા, એવો જ આશીર્વાદ દેવા.
મોટો એમ ચોપડાઈ જબો ને એમ ભળી જાય.
હા,
જા બેટા, એમ ભણી ગણીને આગળ વધો અને કોક દેખજો તો
અને મો હેડો હવે, હેડો.
કોઈ બી કોમ પડે ને તો ફોન કરજો. હવે
કાકા, હેડની ટી-શર્ટ લે ફટાફટ, ટી-શર્ટ દેજો રે એક બીજી.
અલ્યા તારે ટી શર્ટ પડી ગયા કે એ ભણવા જવાનું હોય?
હવે મારે રિઝલ્ટ લેવા આવું. આ હેડતી ટી-શર્ટ ની થોડો સ્કૂલમાં હાથ તો હેડ તો લાગવા જોઈએ હેન્ડસમ.
હવે હેન્ડસમ નહીં લાગવું અને તું રિઝલ્ટ લઈને આવતા સાહેબ બોલ છે.
આ ટી-શર્ટ તો દેખો ફાટી ગઈ.
અને તું ભણે રિઝલ્ટ લેવા જાય નપાસ થયો ને તો તારો વાળો વારો પડી જાય છે પાછો, કહી ગયું તને.
હા હા,
હો નહીં હવે એડી બધા ટી શર્ટ નહીં પહેરવી.
પણ બીજી ટી-શર્ટ જો ને.
મને એવું હોય ખબર છે, તું રિઝલ્ટ ના આવે તો પાસ થાય ને તો મને ઊંચું આવે. કેમ કોઈ એલા બે નપાસ થાય ને એવા રીએ બાળો ને તો લે લા
હું પાસ તો થાઉં છું, તમે શું દેશો ગિફ્ટ?
ગિફ્ટ તો હોય નહીં હવે મારા કને લેવા આવે
કોઈ હું હેલો હવે આ રિઝલ્ટ લેવાનું મોડું થાય.
તને એ પાર્ટી નો લાવી એલું પાર્ટી ખાલી
પાડી હું ઘણે લાવું છું.
જા હવે હેડવું તો.
રાહુલ ને વિનીત કરે આવે. હું હવારનો અડધા કલાક થી બેઠો, હજી સુધી નહીં આયા.
અલા આ ગોડું એવું ચો બેઠો હોય.
તો પછી લા હું બાપરું નહીં કોઈ બેઠા હો.
લા મો તો અલા ટેન્શન મેં પડી કે પરીક્ષા એ નોપણો હો થશે.
બહુ ટેન્શન હે. અલા એ આજ તો રિઝલ્ટ એ ઓપે ફેલ થશે પાસ.
અલા રીત થવાનું થઈ જશે એમ તો એમ પેપર તો હું ચેક કરું કેમ કહું. અલા મેં એલા 12-12 વાગ્યા સુધી વસેલું સાહેબ, એલા રૂઠી રૂઠી ચોકડી મારે પીતો સાહેબ ને એમથી ચોકડી મારે પી એમ તો મેં વસેલું હોય, મને ખબર મેં હાસુ હાસુ લખ્યું હોય પેપર મેં.
અલા તે કીએ દાડે વસ્યું તો.
વો તો વસ્યું તું, હું મારે ઘરે વસ્યું ને તને શું ખબર પડે મૂર્ખા અલા એજ ને.
અલા તો હદાય તો મારા હાથે રખડે.
જરા રિઝલ્ટ આવે તારે વાત પેપર મારે ચેક કરવા પડશે સાહેબ.
અને ઓપે
એમ પેપર હું હાસુ લખ્યું પણ ખોટી ખોટી એમ ચોકડી મારે પી પછી મજા ના આવે ને.
અને ઓપડે નપાસ થાય ને તો સાહેબ ને ઓછા કરવા હે. ઓછા કરીને એવા પસાડે ને.
ના ના, કાયદે કાયદે નિયમ પ્રમાણે હેડાય, બાકી એ ને આપણે લાલ લીટી માર નાખે સાહેબ. ખરેખર વિનોદ અલા મારી તો અલા હું વાત કરું અલા આજ તો હું એટલો ખુશ છું ને અલા કોઈને અલા કઈ નહીં કહેતો છે કે નહીં.
ઓવે.
અલા 91 અલા ટકા લાયા 0.34.
અલા તે કેમ કેમ ટકા લાયા મન થાય.
અલા રાત્રે અલા 12-12 વાગે સુધી વસતો અને અલા 1 વાગે હુઈ જતો, પાછો 4 વાગે ઉઠતો ને 4 વાગ્યાથી 10 વાગ્યા સુધી વસતો, વસીને ડાયરેક્ટ ભણવા આવતો.
મારે કેટલા ટકા એ કહું 84.88.
અલા તું કેમ એટલો ઉદાસી?
હું તો તને હું વાત કરું, એટલે મેં મહેનત કરી એટલે તમારે ટકા નહીં આયા.
મને ખબર તું ખૂબ મહેનત કરી. એડ તારા બાપ કોઈ તો તારા બાપ કોઈ દી કે કેમ તો ખાલી એ વિકાસની વાત કરાવી.
પાસ.
એ તારા બાપને એવો એવો ભણાવું કે કદી મારે તારું નામ નહીં લેવું હોય.
મને માર છે માર કાકો તો
મારા બાપને હું એકચ્યુઅલી ભણાવીને જ આવ્યો.
પાસ તો થઈ ગયો ને મારે કરવું પડે.
પાસ તો થઈ ગયો.
તું મારો છોકરો પાસ તો થઈને આવે ને તો આખા અડધા ગામ ને વાળો મોટા ભાઈ એમ કે ના ના પેલા છોકરો પાસ થયો. નપાસ છે મને ખબર હતો પેલ તકતી કે નપાસ જ છે આ. એટલે હેમત નહીં પાસ થવાની ભણવા જાવ તો ઠાક હોય. ડક ડક શું કરે પેલા કઈ જાય મુડે ની પાટે હું ઠાતો હોય તો ભણેલો નહીં એવું.
આખા ગામમાં પહેલો નંબર લાવ્યો. કાકા this is my water લેકર આના તુમકી.
એટલે કોઈ તારા બાપને નોકર રાખી લો કેમ
આ તો એન આદી એન તોરે મારે હાથે ટેકાઉં કરવાનું.
કેમ હેણા હાથીથી કામ કરવાનું એમ કે પેલા.
તમે મને એક્ટિવા તો લાવીને દીધી નહીં મારે પાછો તો.
હા તો છોકરો તો છોકરા રીતમાં રહેવાનું હોય.
દેખો મારી વાત સાંભળો, એક્ટિવા લાવીને દીધો રેખા હાથે ટેકાઉં કરવું પડશે.
એટલે હે ને મારી વાત હોભળ, મારી વાત હોભળ, ઓગળી ના એટલે હમણાં એક મેલું તો હમણાં હમણાં
આ આપણો નિયમ હે. હોવે 11માં પહેલો નંબર લાવ્યો અન તું સર્ટિફિકેટ ફાડીને ઠોકી દીધું ને તો 12માં કોઈ ભણવા દે બેવડાવે હોય.
હા તો મત ભણ દે.
અલા ભણવાનું હોય
મેં તને કાલું કીધું તો કીધું ન ભણે ને તો ભીખ મોગશો.
બધા ભીખ પણ તોરકન કાકા ની મોગ.
વો તો ખબર છે અમે તો પગથા પણ આવે ચો અમે જાશે.
અમે એમ ભીખ ની મોકવા કેમ કો ના હેરાન માઇન્ડ માઇન્ડ વાળો અમીરા દીરો છોકરો પ્રથમ મેં પહેલો નંબર લાવ્યો 11માં.
હા એમ તો એમ હા એમ તો મારો છોકરો હે ને બધે.
મારી વાત ઉપર પેલી હા વો આજની દવા જે વાત.
હા,
હા, આ રિઝલ્ટ કેમ એવું આવ્યું?
રિઝલ્ટ તો સાહેબને પૂછો, સાહેબે બનાવી દીધું હોય,
હા, અમે ભણતા ને તો ચટ્ટુ ઓગળી દેવું રિઝલ્ટ આવતું, આટલું પત્તું સારું આવતું.
મન બતાડેલું એમ તો.
હા, હું હાથડી ભણેલો એમ તેમ નહીં કોઈ હોય.
હોવે તો દેખો કયો નંબર આવ્યો.
તો દેખાતો નહીં એક દેખ.
હું જાવ રખડવા, બીજું કોઈ નહીં. એક તો નપાસ થઈને આવ્યા હોત ને તો હમણાં નાક કપાઈ જાવ, તો રખડવા નહીં આવવા દેતા.
હા તો થાય ને ભાઈ, કામ કર તારું.
હા, મન વિશ્વાસ કે તોરો ભોણિયો પાસ જ થવાનો હોય. ના ના પાસ થાય. કેમ કો રેગ્યુલર ભણવા થાય ને. હા, તો ને હું 100 રૂપિયા પેડલ આવીને ખવડાવું તો સ્કૂલ પાસ થયો તો.
એ જબરા, તું કહેતો ને કે તારો છોકરો પાસ ન થાય, મારો છોકરો પહેલો નંબર લાવ્યો, પહેલો નંબર.
હા, રેડો પછી ફોન કરો.
હે, પહેલો નંબર આખી સ્કૂલમાં.
એ પહેલા નંબર લાવ્યો. રિઝલ્ટ દેખાડો.
સારું રિઝલ્ટ તોર તો ડોળાઈ ભમી જાય મારો છોકરા રિઝલ્ટ ભાળીને તો
કેટલા ટકા આયા ભાઈ બોસ?
91.34%.
91.34%.
ફોર્મ ખાલી 9% ઓછા.
હા,
અને તોરે છોકરે
મારા છોકરે 10મો નંબર લીધો, દેખો રિઝલ્ટ,
10મો નંબર લીધો હે. મારા છોકરે એમણે આવતો હશે. હોય હોય પાસ.
દેખો એ ગ્રેડ દેખો.
ઓ તારી સાહેબ ચોથી આયા હલવાયા હવે.
આવો સાહેબ, સાહેબ આયા સાહેબ. સાહેબ બેહો તા ખરી.
આવો સાહેબ.
એટલે અમે તો આયા તો એમ એમ નહીં આયા. તાર છોકરાને તમે ભણવા કેમ નહીં મેલતા જબરાજી? અને તારો છોકરો નહીં આવતો ભમરાજી, અને
અદ્દાઈ તો
ના મારો છોકરો,
તારો છોકરો મહિનાથી નહીં આવતો હોય.
મારો છોકરો હદ નહીં આવે, એમ એમ ટકા નહીં લાયા.
હા, નહીં આવતો છે.
ઓ સાહેબ, મારા છોકરાને તો હું દિલ્હી ભણવા મેલું 12 મહિનાથી.
અને આજ રિઝલ્ટ લેવાનું હતું તો રિઝલ્ટ લેવા કેમ સ્કૂલમાં નતા મેલ્યા તારા છોકરાને?
સાહેબ તમે આજ તો
સાહેબ જૂઠું નહીં બોલતો, ગણાય છોકરીને એને મેલ્યા હતા રિઝલ્ટ લેવા મેલ્યા હતા.
તો મેલ્યા હતા. તો આ ખાલી 12 મહિનામાં 365 દાડા ખાલી 30 દાડા જ ભણવા આવે.
આ રિઝલ્ટ લેવા નતા આયા,
અને બે પેપર આલે તાર છોકરે,
આ રિઝલ્ટ લેવા નતા આયા.
મારા છોકરા કેટલા આલ્યા?
એક
સાહેબ તમે હાજર જ નતા ને ઘરે?
મારો છોકરો
મારા છોકરા કેટલા આવ્યા?
ત્રણ પેપર આલે તાર છોકરે.
ત્રણ. તો મારો છોકરો હમણાં હે તો આવે જ નહીં ઘરે.
એ તોન ખબર તાર છોકરા, તમે ધ્યાન રાખો કે ચો ફરાઈને ચો નહીં ફરતો.
ઓ સાહેબ, આ હાસુ રિઝલ્ટ હે કે નકલી? વો ખાલી મન કહો.
તો મારે ચેક કરાવવું પડે.
આ રિઝલ્ટ
હા
એટલે આ કાગળ એમ કીધું રિઝલ્ટ આપવા મળ્યું,
સાહેબ, મન મારા છોકરાએ કીધું તું.
અસલી રિઝલ્ટ. હા, આ એવા કાગળ એમ કીધું આપવા મળ્યું રિઝલ્ટ.
બટા જવાબ દે ને, જવાબ સાહેબ પ્રશ્ન પૂછે ને.
સાહેબ આસલી આ
આ બધે નકલી છે, આપે બનાવેલે.
તારી વિકા
ઉભા ઉભા ઉભા, આ રિઝલ્ટ તો કોમ રહ્યું હોય બટા. એટલે તારા બાપને કેમ એમ બનાવ્યો? કોઈ વસ્તુ નથી એટલે આ બનાવ તો અસલી રિઝલ્ટ જેવું ખટે.
સાહેબ આ સાહેબ સ્કૂલમાં નતા તારે આ રિઝલ્ટ આલ્યું સર.
આ રિઝલ્ટ એવું આવતું જ નહીં અને અસલી રિઝલ્ટ લેવા આયા જ નહીં.
તો આ તાર બાપ ભમરે બનાવ્યું હોય.
મોદે સ્કૂલમાં જોવું હોય ના,
અસલી રિઝલ્ટ નહીં લેવા આયા હતા.
તો મારા છોકરા રિઝલ્ટ દેવા આવ્યો ને ચો જો.
એ તોન ખબર તારો છોકરો સ્કૂલમાં જ નહીં આવતો હોય.
મારે વિકો આવ્યો તો વિકો,
આ હે એનો છોકરો, મારો છોકરો અને આ તીનો છોકરો એક હાથે દોસ્તાર રે,
હા
હોવે
તીને ભેગા જ ફરે પાછા.
હું તો મારા છોકરાને ના પાડતો, કીધું એને હાથી મત જા.
હા,
એટલે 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 બટી કેમ આ બનાવવું પડ્યું તારે?
સાહેબ, કાકા બનાવેલું નહીં, આ અસલી છે.
એટલે મને સાહેબે કહી દીધું, હવે તું હકીકત સાચી વાત બોલ.
હજ તો એ ભમરાજી ફોલાવ મતી ઓય આને આ માથે સરસી.
બે પડતી કર ભમરા આટલી કડા મારા છોકરા હોત તો એમ બે કાન પર તરી વટાડી હોત.
સાચું બોલ બેટા, સાચું.
કાકા, સાચું જ કહું.
નકરી રિઝલ્ટ ને તો ઓલા તું સાચું રિઝલ્ટ મનાવે.
કાકા, સાચું રિઝલ્ટ હે.
પડતી કર 2 2000 પડતી કર.
આ
સાચું બોલ ને બેટા, સાચું બોલ ને, સાચું બોલ ને.
કાકા, હવે તો હોભળવું છે ને તો હોભળો તાન.
ઓ બોલવું છે તમે નલા એમ ના ચાલે. હું મારે પૈસા લાવીને તમે પાવો એટલે
આવી તો પડે.
અલા હૃદય અમે જ પાવન.
હું હૃદય તમે પાવો, મારે કાકાને ખાતામાં લાવો. ઉભે
આ તો હદ્દા મુની લાવતો કોઈ. આજ કોઈ દારૂ લાવી તો થોડી નવાઈ કરી પીએ કોઈ.
ઓ તારી એમને આ એ અરે ઉંમર તો ભાળો, આ વ્યસન કેવો કરવા વળી જાય.
અરે એમ વિકા
હજ તો તમે કંટ્રોલ કરાવો આની ઉપર.
તોરા છોકરો મારા છોકરા એવા કરે, મારા છોકરા વ્યસન ને એવા કરે તારો છોકરો.
અને સંસ્કારની કમી એમાં.
હા, અને તારે છોકરા વિકેન હજમાવી દેજો, મારા છોકરા નીકળાવે. ઉભે
અલા મારો છોકરો તો હે ને કોઈ વસ્તુ ખાતો નહીં, હોપારી જેવી વસ્તુ વાત કરો.
એ વાત હું કરતો હતો કે હું કુટીએલા ની બી હતો.
આપણે હોબળ્યું ને તમે કેમ ના પાડો?
વાત તો હાચી હે.
હવે ને ઓપડે મારો છોકરો ઘરે આવે.
અને એને છોકરાએ જ શીખાડ્યું.
મારી વાત હવે બટા, મેં તને એવું શીખવાડું કીધું તું. હા બેટા,
કાકા, એને છોકરાએ શીખાડ્યો તો.
એમનો છોકરો તને કુવામાં પડવા કે તું કુવામાં પડી પો. હા બેટા, બેટા
આ કાકા,
હવે ભમરાજી ઉભા રહો તમે,
બેટા, બીડી મોય નહીં પીતો, તને ખબર ન હોય તો કહી દઉં.
બસ બસ બસ.
ઉભા રહો તમે, વાત સાંભળો.
તો તો ઘરે તને તો ખાવાય ના દઉં.
તોરો છોકરો હોય ને મોરા બે છોકરા એવા કરે.
હા
મારો છોકરો નહીં ને એનો છોકરો વિકો મોટો વાહ એવા કરે બેન.
મારો છોકરો તો અલા હોપારી જેવું વ્યસન નહીં કરતો, વાત કરો.
એ તારા
આ ઓભ્યું નહીં, ઓભ્યું
હવે હવે હવે
છોકરા સ્કૂલમાં
નહીં,
કર્યું હોય
ઝઘડા કર કર કરે આખો દાડો.
ઓભ્યું નહીં, હમણે ઓભ્યું નહીં તમે આવે.
ઓપડી તો હવે એની ઘરે આગળ વાત.
હવે તમે મારો છોકરો ઘરે આવે ત્યારે વાત, એને એવો મારો એવો મારો ને કે જિંદગી વ્યસન કરવાનું ભૂલી જાય.
ઓ અમીરાજી, તાર છોકરાને તમે પૈસા ના દીધા તો એટલે કર્યું કેમ કે?
હા તો વો તો વાત હું 5 રૂપિયા વાપરવા નહીં હાલતો એને.
આ તો
હા બેટા,
અને પેપર હતું નકર તો હાલત કે 5 રૂપિયા
હા બેટા,
એમને ખાતામાં લાવે એમનો છોકરો.
એમને
મારા ખાતા
ઓવે
ખાતામાં લાવે. હમ બેટા, તો બેટા એવું ઉધાર મત ચડાવજો.
અને ભાળો ભમરાજી, હવે તમે એને છોકરાને સ્કૂલ મેલો તો એને છોકરો એમ દેખરેખ રાખો કે ચોય જાય ને ચોય નહીં જાતું, સ્કૂલ જાય કે નહીં જાતું
મોજને ચડાવતો હું ઉધારે.
ઠીક છે સાહેબ.
એ ધ્યાન રાખો.
હો સાહેબ, અમે સાહેબ રેગ્યુલર,
ના કે છોકરો કયા ટાઈમે હાથમાં નીકળી જાય છે એવું હોય તો
સાહેબ અમે રેગ્યુલર સ્કૂલ મેલા, 12
રેગ્યુલર મેલો પણ
જબરે તારો છોકરો આવ્યો
મહિનાથી આવે.
ધ્યાન તો રાખવું પડે ને કે ચોય જાય ને ચોય નહીં જાતું.
વો મારી ભૂલ હે મોટી.
હા
તો એની વાત તો સાચી. હવે અમે છોકરાને શેર સ્કૂલે મેલવા જાશે અને સ્કૂલે લેવા
હા
આમ લેવા લાશે.
જાશે.
હા, તો હું જાઉં ભાઈ. અને કાલથી સ્કૂલ, આ તો હમણાં વેકેશન પડ્યું, કાલ રિઝલ્ટ લેવા આવજો તમે.
સારું.
હો
અને છોકરાને મત મેલજો, હવે તમે આવજો.
પણ બધા ફેલ છે ને
મોઈ આવું, મોઈ આવું, મારા છોકરા રિઝલ્ટ લેવા.
માર પાસે કે નપાસ છોકરા
નપાસે જોઈતી પાસ થાય એટલે નપાસે બધાય નપાસે.
માર વીકો નપાસ છે એને રોજ
પણ ભણવા જ નહીં જાય હોય પાસ થાય. હવે
ઓભળ્યું નહીં સાહેબ, એવું કીધું કે નહીં દીધા પેપર.
કાલે કાલ રિઝલ્ટ લેવા આવજો.
ઠીક છે, સારું.
સારું.
માજે એને તો નકલી
કાલે કેટલા વાગે આવા?
હા, કાલ આવજો 7 વાગે.
ઠીક હે.
એના નકલીમ તો પ્રથમ પ્રથમ દસમા દસમા નંબર લખ્યો હોય.
હોવે હોવે.
ઓ તારી વિકા, તું હવે જો એ
ઓ પણ ડફોળ કેટલા બનાયા હે?
હવે જબરાથી હવે આપણે છોકરાને આપણે સુધારવાની જરૂર છે.
આ એ આ તારો છોકરો અને આ મારો વીજલો, હું એને એવા ગણતોય નતો કે મારો છોકરો તો હોપારી જેવી વસ્તુ નહીં ખાતો, આ એવો વ્યસન જાતી કરે.
મારો છોકરો તો હે ને,
હવે મારા છોકરા મારે કોમ મેં ઘાલવો પડશે.
મારો છોકરો હોય ને રેગ્યુલર ભણવા લાતો તો વેગો વેગો ભણવા ઉઠીને જાતો પોતો અને એવું કર્યું. હવે યાર છોકરા એવી ધ્યાન રાખવું હોય કે ચોય બાર પગ ના મેલવા દઈએ, પગના પગ ભાગી નાખવા જોઈએ.
હા, મારે એવું જ ધ્યાન રાખવું હોય. હું તો એલા ઓથી મેલવા રહું, પાછું લેવા રહું.
હા લે હેડો હવે, લો તમે લાવો હવે.
એડો તમે તો છોકરાને થોડો સુધારજો.
હો તમે સુધારજો હવે.
હું તો હમણાં એવો ઘર જઈને સર્વિસ કરું, ભરીને બીડી હાથ નહીં લગાવે. જબરાથી હું તો બીડી પીએ એવો છો તોય નહીં પીતો ને હવે આ નાની ઉંમર મેં બીડી પીએ.
હાસુ હાસુ, હવે મારે સર્વિસ કરવા પડશે છોકરા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી સમજવા માટે બનાવ્યો. તમારો છોકરો કદાચ સ્કૂલ જતું હોય તો એનું ધ્યાન રાખવું અને કઈ જગ્યાએ જાય ને કઈ જગ્યાએ ઉઠે ને કઈ જગ્યાએ બે એ બધું ધ્યાન રાખવું. એને કે તમારો છોકરો આ જબરાજી ને ભમરાજી છોકરા જેમ હે ને નશા.
નશા કરતા શીખી જશે હવે નાની ઉંમર મેં.
હા
હમણાં તો ભાડો બીડીના વ્યસને લાગી જાય, પછી ધીમે ધીમે દારૂના વ્યસને લાગી જાય.
હા હા, હાસુ હાસુ.
હા
એટલે છોકરાનું જરૂર તમે ધ્યાન રાખજો.
હા,
અને તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ પણ કરી દો.
અને સબસ્ક્રાઇબ.
જય માતાજી.
જય
જય માતાજી.
જય માતાજી.
માતાજી.
આ મારો બનાસકોઠો આ.